નમસ્કાર મિત્રો. મિત્રો, તમારે જો સારું કામ કરવું હોય તો તમને કોઈ રોકી શકતું નથી અને લોકોનો સાથ સહકાર પણ મળી રહે છે. આવો જ એક મેં કિસ્સો વાંચ્યો છે, જેમાં ગુજરાતની જ એક દીકરી છે જેનું નામ છે નીશીતા રાજપૂત. એ દીકરીએ છેલ્લા દસ વર્ષમાં પોતાની કમાણીથી પોતાની કમાણીથી અને પોતાના પિતાના અને બીજા ઘણા બધા એનજીઓના સહકારથી તેણે ત્રણ કરોડ ને એંસી લાખ રૂપિયા ભેગા કર્યા છે અને એ પૈસાથી એણે ચોત્રીસ હજાર ને પાંચસો જે દીકરીઓ છે, બીજી છોકરીઓ છે જે પોતે ફીસ ભરીને ભણી શકતા નથી, તેવી છોકરીઓની ફીસ ભરી છે. તો આ એક કેટલું ઉમદા કામ છે તમે વિચારો દોસ્તો. આ કામ ખરેખર દરેક લોકોએ કરવું જોઈએ, પોતાના જીવનમાં ઉતારવું જોઈએ કે ના, આપણે એકલા બી કાંઈ નથી કરી શકતા તો આપણે બીજાનો સહકાર લઈ અને સહકારમાં પણ સારા આપણને સપોર્ટ કરનારા હોય છે જ. તો આ એકદમ ઉમદા કામ છે, એટલે ખૂબ ખૂબ અભિનંદન આ નિશિતાબેનને જે આટલું અદ્ભુત કામ કરી રહ્યા છે સમાજ માટે. એમનામાં જે ભાવના છે તેમને પ્રણામ છે. મિત્રો, અમે પણ થોડા સમય પહેલાં એક આવું નાનું સંગઠન મિત્રોનું ઊભું કર્યું હતું અને અમે પણ આ રીતે એકલા જાતે કોઈને મદદ ના કરી શકીએ એવી પરિસ્થિતિમાં જ્યારે હોઈએ ત્યારે અમે પણ બધા મિત્રો થોડા થોડા પૈસા ભેગા કરીને અમુક લોકોને દવા માટે પૈસા આપતા હતા, અમુક લોકોને ટ્યુશન મેં ફ્રી કરાવડાવતા હતા. આ રીતે અમે પણ નાના મોટા આવા કામ કરતા હતા મિત્રો. તો આવા કામ કરવાની મજા પણ આવે છે અને અમુક લોકોનું ભવિષ્ય પણ બની જતું હોય છે અને જે પણ લોકોનું આમાં ભવિષ્ય બનતું હોય છે તે લોકો પણ બીજા લોકોને પણ મદદ કરે છે અને બીજા લોકોનું પણ ભવિષ્ય ઉજળું બનાવે છે. એમ દેશના દરેક લોકોનું ભવિષ્ય ઉજળું થઈ જાય છે. તો આ રીતે મિત્રો દરેક લોકો પોતાના તરફથી એક સારો પ્રયાસ કરો. આપણે કામ જ જો કરવું હોય તો કેમ કંઈ સારું કામ ના કરીએ, કેમ આપણે કોઈને જોડીએ નહીં? અને મિત્રો, જ્યારે તમે કોઈ સારા કામમાં લોકોને જોડવાનો પ્રયત્ન કરો છો તો ઘણા લોકો ખુશીથી જોડાઈ જાય છે અને સામેથી સારી એવી મદદ કરતા હોય છે. તો આ મને આ બેનનું આ સરસ કામ જોઈને મને પ્રેરણા મળી કે હું પણ એક આવો વિડીયો બનાવી લોકોને બતાવું કે જો આવું પણ કામ લોકો કરી શકે છે દુનિયામાં, તો આપણે કેમ નહીં? આપણે પણ આવું કામ કરવું જોઈએ દોસ્તો. અને હું પણ આવું નાનું મોટું કામ મારી ક્ષમતા મુજબ કરું જ છું. બસ મિત્રો, આટલો જ આ આ વિડીયો હતો આજનો. વંદે માતરમ, ભારત માતા કી જય.